ગુજરાત વિશે થોડામાં જાજુ કહેવું હોય તો કેવી રીતે કહેતું?
ગુજરાત વિશે છે ને થોડામાં ન કહી શકાય, જાજુ જ કહેવું પડે. જો, ગુજરાતની વસ્તી ભારતમાં છે 65%, પણ નેશનલ સ્ટોક એક્સચેન્જના 30% ગુજરાતીઓ હેન્ડલ કરે. બેંકમાં જેટલું ફાઇનાન્સ પડ્યું ને એમાંથી 26% ફાઇનાન્સ ખાલી ગુજરાતીનું છે. એટલું જ નહીં, આખા દેશમાંથી બહાર જેટલો સામાન એક્સપોર્ટ થાય ને એમાંથી 22% એક્સપોર્ટ ખાલી ગુજરાત એકલું કરે છે. 24% ટેક્સટાઇલ, 35% ફાર્માસ્યુટિકલ ને 51% પેટ્રોકેમિકલનો ધંધો આખા ભારતમાં ખાલી ગુજરાત આપે છે. ગુજરાત જો આજે અલગ દેશ હોત ને તેની જીડીપી 12% કરતા વધારે હોત, ચાઇના જેટલી જ. અને એટલું જ નહીં, આખા દેશમાં આંખનું દાન કરતું કોઈ રાજ્ય હોય ને સૌથી વધુ, તો એ ગુજરાત છે. સૌથી વધુ વૃક્ષ વાવવાનો વર્લ્ડ રેકોર્ડ ગુજરાતના નામે. આખા એશિયાનું ગ્રીનેસ્ટ કેપિટલ ગુજરાતનું ગાંધીનગર. સૌથી વધારે દૂધ ક્યાં મેન્યુફેક્ચર થાય? ગુજરાતમાં. આખા વિશ્વને વેજીટેરિયનનો પાઠ કોણે ભણાવ્યો? ગુજરાતે. અને એટલું જ નહીં, આખા વર્લ્ડમાં સૌથી મોટું પ્રાઇવેટ રેસિડેન્સ એટલે કયું? આપણું લક્ષ્મી વિલાસ. એ બકિંગહામ પેલેસ કરતા ચાર ગણું મોટું છે. અને સૌથી મોટી વાત, ગુજરાતી માણસને સમજવો ને એ સહેલું નથી. ગમે એવો કરોડપતિનો દીકરો હોય ને તો એ માનતા પૂરી કરવા ચોટીલાના દ્વારકા હાલીને જતો હોય ને એ મારો ગુજરાતી. સંસ્કૃતિને માથા ઉપર રાખે ને એ મારો ગુજરાતી. કરોડપતિનો દીકરો હોય તો પરિવાર ભેગો જ રહેતો હોય ને મા બાપની સેવા કરતો હોય ને એ મારો ગુજરાતી. વિદેશમાં જઈને ગુજરાતી થાળી ગોતતો હોય ને એ મારો ગુજરાતી. જ્યારે આઝાદી મળી ને ત્યારે 562 રજવાડામાંથી 366 રજવાડા ખાલી ગુજરાતના હતા. એટલે આન બાન શાન એ દરેક ગુજરાતીના લોહીમાં છે. તો બોલો જય જય ગરવી ગુજરાત.
ગુજરાત.